ગઢડા શહેરમાં એમએમ હાઈસ્કૂલ ખાતે સન્માન કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ એમએમ હાઈસ્કૂલ ખાતે આજે સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તીર્ણ ઉચ્ચ કક્ષાએ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દાતાઓનું તેમજ વિવિધ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનનું, આચાર્યોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ કાર્યક્રમનું સંચાલન એમએમ હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર કાનાણી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. જેમાં સંજયભાઈ ઠાકર, ભૂતપૂર્વ આચાર્ય આરટી પટેલ સાહેબ તેમજ દાદા ખાચર કોલેજના આચાર્ય ડૉક્ટર સેંજળિયા સાહેબ સહિતના આચાર્યશ્રીઓ તેમજ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિથી ડૉક્ટર સી કે કાનાણી દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ આગામી સમયમાં એમએમ હાઈસ્કૂલનું રિઝલ્ટ ધોરણ 10 અને 12નું ખૂબ જ સારું આવશે તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ વેળાએ ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકર દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી. આજ રોજ ગઢડા શહેરમાં એમએમ હાઈસ્કૂલ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષાનું રોપણ કરવામાં આવ્યું હતું તેમજ પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કાર્યક્રમો સાથેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વેળાએ ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યોગ્ય માર્ગદર્શન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ આગળ વધે, ભણવામાં રસ દાખવે તેવો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જે અન્વયે સંજયભાઈ ઠાકર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આપનો પરિચય?
સંજયભાઈ ઠાકર, પ્રમુખ, ગઢડા કેળવણી સમાજ.
આજે ગઢડા હાઈસ્કૂલ ખાતે શું કાર્યક્રમ છે?
આજે એમએમ હાઈસ્કૂલ ખાતે પંચવિધ કાર્યક્રમ છે. અહીંયા આગળ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન છે. અત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ અમે કરીને આવ્યા. બે અમારા સારા શિક્ષકો એ બદલી થતાં અન્યત્ર ગયા, એમનું બહુમાન છે અને અમારી ગીતા પાઠશાળાની જે માર્ગદર્શિકા નવી તૈયાર થઈને આવી એનું વિમોચન રાખ્યું છે. આ રીતે અહીંયા આગળ પંચવિધ કાર્યક્રમ આજરોજ યોજાશે.